પાટીદાર સંસ્થાના અગ્રણીઓ વચ્ચે થયેલા ઝઘડા અંગે મોટા સમાચાર છે. ફરિયાદી અને સરદારધામના ઉપપ્રમુખ જયંતિ સરધારાએ આક્ષેપો અંગે ખુલાસો કર્યો છે. સીસીટીવીમાં ઉશ્કેરણી કરાતી હોવાના આક્ષેપ લગાયા છે. હથિયાર ન હોવાના અને ઈજાના નિશાનો અંગે જયંતિભાઈએ ખુલાસો કર્યો છે. તેમના મતે સીસીટીવી ખોટા ન હોઈ શકે. તો આ ઝઘડો વ્યક્તિગત છે કે પછી બીજી કંઈક બાબત છે તેને લઈને જ ચર્ચાઓનો દોર ચાલી રહ્યો છે. તો આ ઝઘડો વ્યક્તિગત છે, તેમાં સંસ્થાને કોઈ લેવા દેવા નથી તેવા ખોડલધામના પ્રવક્તાના નિવેદન પર સરદારધામના ઉપપ્રમુખે પણ પ્રતિક્રિયા આપી. જયંતિભાઈના મતે જે સાચો હોય તેનો સમાજે સાથ આપવો જોઈએ. ઉપરાંત સમાધાન માટે તેઓ હાલ પણ તૈયાર છે તેવો દાવો કરવામાં આવ્યો છે. તો પહેલા હુમલો કોણે કર્યો? કારણ કે અત્યાર સુધી એ પ્રકારની વિગતો સામે આવી હતી કે પીઆઈ દ્વારા હુમલો કરાવ્યો કરાયો છે, પરંતુ બીજા એક સીસીટીવી સામે આવ્યા જે આપ સ્ક્રીન પર પણ જોઈ શકો છો, તે જ્યાં ફંક્શન ચાલતું હતું ત્યાંના છે. એટલે કે ફંક્શનની અંદર આ ઝઘડો ચાલ્યો હતો અને જેમાં પીઆઈને લાત મારવામાં આવી હતી, તેમને ઉશ્કેરવામાં આવ્યા હતા અને ફેંટ પકડી લેવામાં આવી હતી, તે પ્રકારનો આ વિડીયોમાં દેખાય છે. એટલે શરૂઆત ઝઘડાની અંદરથી થઈ હોઈ શકે છે.
માર મેં એને નથી માર્યો, મને એણે હાથ ઉગામ્યો એટલે મેં એને દૂર કરવા માટે. મારા શરીર ઉપર તો મારા કપડાને બધું નીતરતું હતું, તો લોહી નીકળ્યું હોય તો ક્યાંથી નીતરતું હશે, ક્યાંથી આવ્યું હશે? ઉપર જ લાગ્યું હતું. મારી ગાડીમાંથી જે મને રોકી ગાડી અને પાછળ જે આવીને સીધે મારી ઉપર પ્રહાર કર્યો, એ નેફામાંથી હાથ કાઢીને સીધો જ પ્રહાર કર્યો હતો. સીસીટીવી થોડા બનાવટી હોય. એ ભાઈ અંધારું હતું ને મને દેખાણું એવું મેં લખાવ્યું છે. જે જે નિવેદન દે છે એ એનો મત છે. મને એણે સરદારના વિશે ખરાબ બોલ્યો અને એણે એવું કીધું કે સમાજના ગદ્દાર છો તમે. હું તો એમ કહું છું, સાચો એનો પક્ષ લેવો જોઈએ સમાજના અગ્રણીએ. કોઈએ સમાધાનનું કીધું નથી. હું સમાધાન માટે એક વર્ષથી પ્રયત્ન કરું છું. આજે અત્યારે સમાધાન થતું હોય તો મારું દિલ એટલું ખુશ થશે. માતા માતાજીને પ્રાર્થના કરું કે સંસ્થામાં સમાધાન સિવાય સમાજનો વિકાસ ન થાય. અને સમાજનો ગદ્દાર છો તું, અને ખોડલધામમાં ટ્રસ્ટી હોવા છતાં સરદારધામમાં કામ શું કામ કરસ? અને જે ખોડલધામમાંથી સરદારધામમાં જાય છે એ સમાજના બધાય ગદ્દારો છે એવું મને કીધું. એટલે મેં એને એવું કીધું કે ભાઈ, બે સંસ્થા પાટીદારની છે, બે અલગ અલગ રીતે કામ કરે છે અને બેયમાં કામ કરવાથી આપણને વાંધો શું છે?
તો બંને સંસ્થામાં કામ કરે છે તેમાં વાંધો શું હોઈ શકે? સમાધાન માટે તેઓ તૈયાર છે તેવું તેમનું કહેવું છે, પરંતુ આ મામલો ક્યાંથી તૂલ પકડ્યો એ જોઈ લો. ત્રણ સીસીટીવી સામે આવ્યા છે. પહેલા કેમેરામાં જે પહેલા સૌથી પહેલા જે સીસીટીવી સામે આવ્યા હતા, જેમાં ઝપાઝપી થોડી થતી હોય તેવું દેખાઈ રહ્યું છે. બંને વચ્ચે પહેલા વાતચીત થાય છે પીઆઈ અને સરધારા વચ્ચે અને ત્યારબાદ ઝપાઝપી થાય છે. બીજા વિડીયોમાં જોઈ શકો છો કે જ્યાં ફંક્શન ચાલતું હતું ત્યાં અંદરના આ દ્રશ્યો છે અને ત્યાં સરધારા પીઆઈને માર મારે છે, લાફો ઝીંકે છે, લાત મારે છે, ફેટ પકડે છે અને લાત મારે છે તેવા દ્રશ્યો છે. જ્યારે કે ત્રીજો જે વિડીયો છે એ આ ઘટના જે બની ત્યારબાદનો છે, એટલે કે બહાર આવ્યા બાદનો છે અને
દિગ્ગજ રેસલર બજરંગને મોટો ઝટકો. નાડાએ બજરંગ પુનિયાને ચાર વર્ષ માટે કર્યો સસ્પેન્ડ. દસ માર્ચે રાષ્ટ્રીય ટીમની પસંદગીની ટ્રાયલ દરમિયાન ડોપિંગ ટેસ્ટ માટે સેમ્પલ આપવાનો કર્યો હતો ઇનકાર. રમવાનું તો ઠીક, હવે કોચિંગ પણ નહીં આપી શકે બજરંગ પુનિયા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી ચાર દિવસીય તમિલનાડુની મુલાકાતે. રાષ્ટ્રપતિ આજે ડિફેન્સ સર્વિસીસ સ્ટાફ કોલેજ વેલિંગ્ટનના વિદ્યાર્થીઓને ફેકલ્ટીને કરશે સંબોધિત. ઉટીના વેલિંગ્ટનમાં કાર્યક્રમમાં આપશે હાજરી. ફિજલ ચક્રવાત મચાવશે તોફાન. તમિલનાડુમાં વરસાદનું રેડ એલર્ટ. ત્રણ જિલ્લામાં અત્યંત ભારે વરસાદની આગાહી. તમિલનાડુના છ જિલ્લામાં શાળા કોલેજો બંધ. બંગાળની ખાડીમાં ફરી એકવાર ચક્રવાતની તોફાન. શિયાળાની સિઝનમાં ઉત્તર પૂર્વ અને દક્ષિણ વિસ્તારોમાં વરસાદ. ચેન્નાઈ, તિરુવરમ, માયલાદુથુરાઈ, નાગાપટ્ટિનમ અને કુડલોર અને તંજાવુરમમાં એલર્ટ. ફિજલ વાવાઝોડાના કારણે નીચાણવાળા વિસ્તારમાં પૂર આવવાની શક્યતા. તમિલનાડુ અને પુડુચેરીમાં ભારે વરસાદની આગાહી વચ્ચે તંત્ર એક્શનમાં. એનડીઆરએફ, એસડીઆરએફની સત્તર ટીમો તૈનાત કરાઈ. બંગાળની ખાડીમાં ડીપ ડિપ્રેશનના કારણે વાવાઝોડા સાથે ભારે વરસાદની શક્યતા. ફિજલ વાવાઝોડાની તમિલનાડુમાં વર્તાઈ રહી છે અસર. નાગપટ્ટિનમમાં હવામાન વિભાગે જાહેર કર્યું વરસાદનું રેડ એલર્ટ. સવારથી અનેક વિસ્તારોમાં શરૂ થયો વરસાદ. ફિજલ વાવાઝોડું સક્રિય થતા તંત્ર એલર્ટ. તમિલનાડુના દરિયા કિનારાના વિસ્તારોમાં એલર્ટ. નાગપટ્ટિનમમાં દરિયામાં કરંટ. વાવાઝોડાની સ્થિતિને પહોંચી વળવા તંત્ર સજ્જ. ગુજરાતમાં હવે ઠંડી ધ્રુજાવી દેશે. બે દિવસ બાદ ગુજરાતના તાપમાનમાં થશે ઘટાડો. હાલમાં અમદાવાદમાં પંદર પોઈન્ટ નવ ડિગ્રી, નલિયા અને વડોદરામાં રાજ્યનું સૌથી ઓછું તેર પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે એકથી બે ડિગ્રી તાપમાન ઘટી શકે. ધીરે ધીરે વધી રહ્યું છે ઠંડીનું જોર. આવતીકાલથી અમદાવાદમાં ઠંડીનો પારો જશે પંદર ડિગ્રીથી નીચે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ હિમાલયના બર્ફીલા પવનની અસરના કારણે વધશે ઠંડીનું પ્રમાણ.
દિલ્હીમાં યમુના નદીની દશા દયનીય. કેટલાય સમયથી યમુના નદીમાં છવાયેલી ઝેરી ફીણનું સામ્રાજ્ય હજુ પણ યથાવત. રાજધાની દિલ્હીમાં જળ અને વાયુ પ્રદૂષણની સ્થિતિ અત્યંત ગંભીર. પશ્ચિમ બંગાળના મેદનીપુરમાં ધુમ્મસનું સામ્રાજ્ય. વહેલી સવારથી વાતાવરણમાં ગાઢ ધુમ્મસ છવાતા વિઝિબિલિટી ઘટી. કોલકાતા નેશનલ હાઈવે પર ગાઢ ધુમ્મસના કારણે વાહન ચાલકોને થઈ હાલાકી. ચેન્નઈમાં મેઘરાજાએ કરી તોફાની બેટિંગ. ભારે વરસાદ થતાં માઉન્ટ રોડ પર વરસાદી પાણી ભરાયા. રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકોને ભોગવવી પડી હાલાકી. પુડુચેરીમાં ભારે વરસાદનું રેડ એલર્ટ. શહેરના ઘણા વિસ્તારોમાં ભારે પવન સાથે મેઘરાજાએ કરી સવારી. આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં પણ થઈ શકે હળવો વરસાદ. અમદાવાદમાં બેફામ ડ્રાઇવિંગ કરતા વાહન ચાલકો વિરુદ્ધ ટ્રાફિક પોલીસની સ્પેશિયલ ડ્રાઈવ. શહેરના અલગ અલગ વિસ્તારોમાં ટ્રાફિક પોલીસે વાહન ચેકિંગ કર્યું. રાત્રિ દરમિયાન ચલાવેલી ટ્રાફિક ડ્રાઈવમાં પંદરસો પાંત્રીસ વાહનો ચેક કરાયા. અમદાવાદમાં ગુનેગારોની ખેર નથી. શહેરમાં ગુનાખોરીને ડામવા પોલીસ સજ્જ. વધતા ગુનાઓમાં કાબૂમાં લેવા માટે પોલીસે ટાસ્ક ફોર્સની કરી રચના. દરેક પોલીસકર્મીને સુરક્ષા એપનો ઉપયોગ કરવા અપાયા સૂચનો. સુરત શહેરમાં ગુનાખોરી રોકવા પોલીસ સેક્શનમાં ગંભીર ગુનાના આરોપીઓ સામે ગુજસી ટોક હેઠળ કાર્યવાહી કરાશે. ચાલુ વર્ષે છસો લોકો સામે પાસા હેઠળ કરાઈ કાર્યવાહી. ચાલુ વર્ષે મિલકત સંબંધી સહિતના ગુનાઓમાં પચીસ ટકાનો ઘટાડો. પોક્સો કેસમાં બારડોલી કોર્ટનો ઐતિહાસિક ચુકાદો. છ વર્ષની માસૂમને પીંખનારા દુષ્કર્મને પાંત્રીસ વર્ષની કેદની સજા. કોર્ટે કહ્યું, બાળકી પર અત્યાચાર કરનાર માટે નરમાશ ન્યાય વિરુદ્ધ.